રાજકોટ શહેરના ભિલવાસ વિસ્તારમાં આવેલી ભારત બેકરીના એલચી રસમાં સિન્થેટિક કલરની ભેળસેળ હોવાનું સામે આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં એલચીના રસના નમૂનાઓ લઈ વડોદરા લેબમાં મોકલવામાં આવ્યા હતા. ફૂડ શાખા દ્વારા લેવામાં આવેલા નમૂના ફેલ થયા છે. એલચી રસમાં વપરાયેલ સિન્થેટિક કલરથી આંતરડા, ચામડી, પેટને લગતા રોગ થાય છે. કેટલાક કિસ્સામાં કેન્સર થવાની શક્યતા પણ રહે છે. આરોગ્ય વિભાગ દ્વારા બેકરી સામે એજ્યુડિકેશન કેસ દાખલ કરવામાં આવ્યો છે. પરિણામ જાહેર થયા બાદ આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે બેકરી માલિક જણાવી રહ્યા છે કે અમારી પાસે એલચી રસમાં સિન્થેટિક કલરની ભેળસેળ હોવાનો કોઈ જ રિપોર્ટ આવ્યો નથી.
ભારત બેકરીના એલચીમાં અત્યારે સિન્થેટિક કલર હોવાનું સામે આવ્યું છે. હું તમને ભારત બેકરીના દ્રશ્ય બતાવીશ. ઓગસ્ટ મહિનામાં રાજકોટના આરોગ્ય વિભાગ દ્વારા અહીંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અને હાલ આ સેમ્પલનો રિપોર્ટ આવી ચૂક્યો છે. વડોદરા ખાતે આ સેમ્પલ મોકલવામાં આવ્યા હતા અને તેમાં સિન્થેટિક કલર એલચીમાં ભેળસેળ હોવાનું સામે આવ્યું છે. આંતરડાના રોગ, પેટના રોગ અને કેન્સર થવાની પણ શક્યતા હોય તેવી ગંભીર બેદરકારી કહી શકાય. ભારત બેકરી દ્વારા અત્યારે જે પ્રકારે રિપોર્ટ સામે આવ્યો છે, કોર્પોરેશન દ્વારા કાયદેસરની કાર્યવાહી તો હાથ ધરવામાં આવી છે, પરંતુ લોકોના આરોગ્ય સાથે સૌથી મોટા ચેડા સામે પણ આવ્યા છે. ઋષિ દવે, દૂરદર્શન સમાચાર, રાજકોટ.